બે પતિ પત્ની વાતો કરતા હતા, એટલે વાતો એટલે કે ફોનમાં વાત કરતા હતા. હાલો, ક્યાં છો સરલા?
એ ઘેરે છો.
હા તો ઘેરે છો, સાંભળ.
શું?
મોમ આવે છે. હે, મોમ આવે છે, મોમ.
અબે તમને કેટલી વાર કીધું છે, મોમની અહીંયા જગ્યા જ નથી, ભાઈને ત્યાં મોકલી.
પણ તું સાંભળ.
નથી સાંભળવું મારે.
પણ તારી માં આવે છે. અચ્છા, મારી મોમ આવે છે. ઓ તો એમ કહો ને મને એમ કે અચ્છા મારી મોમ આવે છે, ક્યાં છે? ઈ તો જ્યાં હોય ત્યાં, એ તો ન કરી ઘેરે આવશે. પણ મને એટલું તો સમજાય કે આ મોમ કહું છું તો એટલી બધી તકલીફ કેમ થાય છે? તારી મોમ એ મોમ, અમારી મોમ હું કઈ બોમ્બ છે તો એટલી બધી ભડકશો? ખબર નહીં. આઈ એમ સોરી યાર, આ બધું બદલાતું કેમ જાય છે અને કોણ બદલાવે છે આ બધું યાર? 300 રૂપિયાનું ફિલ્મ જોઈને 3 કલાક બગાડીને આવી તો હું શીખીને આવી? ઝુકેગા નહીં. એથી વિશેષ બીજું હું, એથી વિશેષ બીજું હું કે આ નવી ફેશન આવી છે, આવા વાળ કપાવો, આમ કરો, તેમ કરો, ફલાણું કરો, ઢીકડું કરો, કંઈક હળ હુજતી નથી કે આપણે સુધરવામાં ફિલ્મ જોવા જાય છે કે બગડવા ફિલ્મ જોવા જાય. આપણી કરતા આપણા ગવઢિયા બહુ હજાર ગણા સારા હતા. તમારે કોઈ મોટી છે મોટિવેશન વાળાને સાંભળવા કરતા એક વખત 1 કલાક આપણા બા અને બાપુજી પાસે બેહતા શીખજો. જેટલી કલાક હું તમે મોબાઈલમાં આમાં આમાં આ આ આ એને તો એ દીધી છે. હા, આ લાખ રૂપિયાનો ફોન હોય, 1.5 લાખ રૂપિયાનો ફોન હોય, પુરુષોનો ફોન સાયલેન્ટ કેમ હોય?
હે લાલુ, એ તો કે.
અને પાછો જેટલો લાંબો પાસવર્ડ એટલી ઘૂંસ્યું વધારે. અને મિત્ર એવા રાખજો કે આપણો પાસવર્ડ એને ખબર હોય. હા, તમારું દિલ કેવું છે ને તમારા મોબાઈલનો પાસવર્ડ કેવો છે એ તમારા મિત્રને ખબર હોવો જોઈએ. અને મને ગમે હો આ વસ્તુ હું હરેક જગ્યાએ કહું. ફ્રીજ ઉપર ફોન પડ્યો તો ભાઈ બિચારો નાવા ગયો અને ઘરવાળા કે ચાલો જલ્દી તમે હું સ્નાન કરીને હું ભાખરી બનાવી નાખું છું. બિચારી ભાખરી બનાવો આમ. એક તો 5 વાગ્યાની ઉઠે હો માવડિયું. છોકરાઓને બે છોકરાઓ, એકને 5 વાગે સ્કૂલનો ટાઈમ હોય, એકને 6 વાગ્યાનો સ્કૂલનો ટાઈમ હોય. આપણે તો આમ જમ હહુન રીતે હવ ઉઠી 9 સાડા 9 વાગે. એ બિચારી 5 વાગ્યાની ઉઠી હોય, કોક દી એની કદર કરજો. આવી કેમ ભાખરી થઈને, આવું કેમ શાક થયું ને. 5 દી તમે એને રજા આપો, તમે કરો, તમને ખબર પડે કેટલી વિહે હો થાય. રોટલી થાય આમ પાકિસ્તાન જેવી, રશિયા જેવી.
ગમે મને એટલે એ ઓલો બિચારો બરોબર સ્નાન કરવા ગયો, સ્નાન કરીને બારો આવતો તો બાઈ બિચારી ભાખરી બનાવે, ફોન ઉપર પડેલો. અને બારું નીકળવું અને ફોન હાથમાં લેવો, એક હાથમાં વેવણું, એક હાથમાં ફોન. ભાઈની નજર ફોન ઉપર પડી અને બેનની નજર ઊંડી ગઈ. આમાં હાલે જ જાય છે, ઊંડી ઊંડી નજર નાખતી જ જાય છે, નાખતી જ જાય છે. એ નાખતા નાખતા એવું ચિત્ર હાથમાં આવ્યું મિત્રો. આમ જોયું ને ઓલો નાઈન બારો આવ્યો હતો ને તોય પરસ્યો રેપ જેમ. એ કે હું છે આ કેમ કેમ હે કે કેમ ફોન હું કેમ? કાંઈ નહીં, તો હું આ મેસેજ વાંચું છું. કોનો મેસેજ છે? હું આવ્યો મેસેજમાં તો ખાલી એટલું જ લખેલું છે કે આ એમ કેમ કે છે ગાયત્રી સાઉન્ડ વાળો કે દીકુ નાસ્તો જ કરી લીધો. એ કેટલાય નામ ફેરવી રાખ્યા છે બોલો. એ મારો રામ હવનું હારું કે મારા બાપ હારી સદબુદ્ધિ આપ. આ ખરેખર આ ફોણે લેણા લીધા છો યાર. હું આગળ એટલે આમાં આમાં ફોનમાં કરતો હતો ને, હું દાનનું કરતો હતો. મેં કીધું એ વગાઈ આવો મિત્ર હોય ને આપણા, કેટલા લખાવું કે તારી રીતે લખાય ને. મેં હું તો ભાઈ 51,000 લખાવું, પણ એટલી ત્રેવડ તારી કરી. હું મસ્ત મસ્ત મોજી લો બરોબર સમજાય, એ બોલાય જાય બોલાય જાય. મને કે તારી રીતે તું લખી નાખ ને. એટલે હું કરતો હતો ત્યાં તો ઓનલાઈન જોતા હોય ને ફોનમાં હું મોથો છો. એટલે ભાઈ તું આમાં ધ્યાન દે ને બાપા, આમાં હું કામ ધ્યાન દે? જે ખરેખર આપણે કદાચ કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રસંગ હશે ને, આપણે શાંતિથી નિહાળી નથી શકતા, સીધો ફોન કાઢશું. કોઈ એક્સિડન્ટ થયેલું હોય ને તેને મદદ કરવાને બદલે સીધો આપણે ફોન કાઢશું. આ ફોને ખરેખર મને તમને બહુ દૂર કરી દીધા છે. એ તો હું તમે એવું સમજીએ છીએ કે ટેકનોલોજી આવી ગઈ એટલે નજીક ત્યાં નહીં. બાકી સંબંધ જોવો પહેલાંય થતા ને સંબંધ અત્યારે થાય છે. હાથી ઘોડાનો ફેર. પેલા જે 35 40 વર્ષ 45 વર્ષ સંબંધ થતા ને તે ફોન નહોતા, પ્રેમ કેટલો હતો એમાં એનું કારણ છે લાલિયા. આ તો હવે ફોન આવ્યો ને કાંઈ પણ ધડ વસડ થઈ હોય ને સીધો મમ્મીને ફોન જાય, મમ્મી શું બનાવ્યું છે? મમ્મી ભીંડાનું શાક બનાવ્યું, તાર બાપુજી કહેતા ભરીને ભીંડો કરવાનો. અચ્છા તમે તો ભરીને બનાવ્યું, અમે કટકા કર્યા છે. બપોરનું શું બનાવ્યું હતું? બપોરે કાંઈ નહીં, ખાલી વઘારેલ ભાત ને એવું બનાવ્યું હતું. આટલી બધી વાતો થતી, આટલી બધી અત્યારે હાલમાં. પેલા એ સિસ્ટમ નહોતી ને. પેલા બે માણા બાંધ્યા હોય ને બહુ ટપાલ લખે ને અઠવાડિયા પછી પતતી ત્યાં ત્યાં સામાજન થઈ ગયું હોય.
એટલે આટલા બધા બહુ પેલા ડિવોર્સના કેસ નહોતા. આ ટેકનોલોજી વધી ને એમાં આ બધા પ્રોબ્લેમો છે. હું કદાચ બોલું છું તો આઈ એમ સોરી, કોઈને માઠું લાગતું હતું આઈ એમ સોરી, પણ તમે જોયું, જોયા વગરના લગ્ન કર્યા આપણા ગવઢિયાની વેલિડિટી દાંપત્ય જીવનની હો હો વરહની હતી. હાવ જોયા વગરના લગ્ન કર્યા, એ હો હો વરહની દાંપત્ય જીવનની વેલિડિટી. દાંપત્ય જીવન ઉજળા હતા એટલે હો, ઉજળા એટલા માટે હતા કે હો હો વીઘાના 50-50 વીઘાના ખેતરમાં કોઈ પણ સાધન સામગ્રી નહોતી, છતાંય જેમનો પવન હતો ને એમની માં આખી રાત વાવલે જ રાખી છે. 35-35 30-30ના ટોળા હતા, એ રોટલા ટીપવાના, કપડાં ધોવાના, 15-15 10-10 ભગવાનની કૃપાથી છોકરા એટલા હતા ને હવ તમને કહો આમ તો ગાડામાં નાખીને વાડીએ ધોવા લઈ જાય. હો, વાડીએ ધોવા લઈ જતા. ગાહડો ગાભા હોય એમાં શીંટુડાનું મનુડાનું ઓલાનું ઓલાનું લાલ પીળું લીલું ગોદડા હતા. તો હવે બધા એક હરખા આવ્યા. ભાઈ અમારા વખતમાં એક હરખા નહોતા. એ જેટલું લાલ ગોદડું મેલું હોય એટલે એમ ખબર પડી જાય કે આ ફલાણાનું છે, એ પ્રમાણે ધોવા લઈ જાય. એમાં ધોણ આવે, એ જે ગોદડું લઈ ગયો ને ભેળો છોકરાને લઈ જાય. અને એ જે વાડીએ કુંડી પાસે નવરાવતા વારા ફરતી વારા ફરતી બા આમ તમને કહું હેવ આમ ઢવળી ઢવળી નવરાવે. અને અમે નાવા હાટું કોઈ દી નથી ભાગ્યા, કાળો ગાંગરોટો ચડાવતા, હે વાહ હે એ નાવા હાટું અમે નહોતા ભાગતા. એ તમને એનો દાખલો આપો, અમે હુકામે નાવા હાટુથી નહોતા ભાગતા? રાયડું હુકામ નાખતા હતા? કારણ કે 2.5 રૂપિયાનો ડોક્ટર હાબુ આવતો, સાબર હાબુ, એમાં ઈ હાબુ શાળામાં એવો કઠર થઈ ગયો હોય, અને કઠર થઈ ગયો એનોય વાંધો નહીં, પણ વાડીએ નાવા લઈ જાય ને ઓલો પલ્લે ને ભાઈ, અને એ પછી સાઈડમાં મૂકે ત્રણ ચાર કાંકરીઓ સોટી જાય, પછી બા જે ઢવળેલો ભાઈ નાયા પછી ત્રણ ત્રણ દી ભરોળા રહેતા. અમે એટલે ભાગતા કે એમ નાવા હાટું ન ભાગતા. અને એમાંય તને કહો, એ દેરાણી જેઠાણી બિસાડ્યું, ઈ જે પાગરણ ધોવા કાઢ્યું. આ વાત તો તમને એટલા માટે હું કરું છું, ઘેરે જઈને ક્યારેક આની ઉપર વિચાર કરજો. હું કોઈ તત્વજ્ઞાની દીકરો નથી, પણ મને જે થોડુંક લાગી આવે છે ને હું તમને ખાલી કહું છું. એ દેરાણી જેઠાણી બે તમને કહો હામ હામ એ ધડકી પલાળી હોય ને હારા હારા ઊંચી ન થઈ. દેરાણી જેઠાણી નિશવતી હોય, 1:30 વાગે ભાત આવે ને 2 વાગે આવે ને આવે તો આવે નોય આવે. પણ અત્યારે બિચારીયું એવું સારું થઈ ગયું એટલે હાહુ સુરત અમદાવાદ મુંબઈ ઓલી વહુ હોય ને તેને ફોન કરે, હાલા
રસીલા હારો છે ને બટા, તે હારો લેતો. હા, કેમ કેડું દુખવા મીડી?
ઠે અમાર કરતા તો મોડિયું આવીશ તોય કઈડું દુખે. તો અમારે ત્યાં ગાહડો ગાભા લઈને વાડીએ ધોવા જવું પડતું. હં ઘંટી લાગે તમને બટાઈ જો પાંતરીના ટોળા હતા ને તે અમારે ઘંટલે દળવું પડતું અને કુવે પાણી ભરવા જતું. તમારે સારું કેટલું છે અત્યારે? જો કુવે પાણી ભરવા નથી જવું પડતું. હે, ફિલ્ટરની સાફ પાડો તેની મેળે મેળે ગોળો ભરાઈ જાય. ઘંટીને દાણા નાખો, દાણા થઈ રહ્યા, ઘંટી સામે જ કે દાણા થઈ રહ્યા, દાણા થઈ રહ્યા. અને હવે તમારે કુવે ક્યાંય ધોવા જવું પડે એમ નથી પાગરણ. તમે એક ડબ્બામાં એ ગોદડું નાખો, ગોદડું ધોવાઈ જાય તોય બટા કીડું દુખે. બહુ કહેવાય, આટલી સુવિધામાં હજી નથી હાલતું તો કેમ હાલશે આ?
આવે હો ભાઈ, વાર લાગે, કારણ કે મારો વારો મોડો આવ્યો છે, એટલે હું કઈ એમ નહીં મૂકું. પણ મારા વારામાં એકાદો આમ જો એવો સિંહ થઈ જાવ, 11,000 રૂપિયા દાદાની મોજડીના કોક આપો, એ પાછો મને કહે. એક આમ જો હાવેજ થઈ જાવ, 4-5 જણા થઈ જાવ, પણ એક હાવેજ થઈ જાવ. હાલો, એક 11,000 રૂપિયા દાદાની મોજડીમાં આપો, એટલે આમ જો હું પછી ચાલુ કરું. ક્યાં હતા લાલા? દાંપત્ય જીવનમાં હતા આપણે. Asian agency group Jasdan 11,111. બોલ શ્રી પાતા બાપાની જય. એ જેટલા પણ લાઈવમાં જોવો છો એ પ્રેમથી જે કંઈ આપશો એ અમને સ્વીકાર છે. પણ આમ જો આ 2:45 વાગ્યા સુધી તમે અમને લાઈવ જોવો ને તો અમને આનંદ આવે. અમે 10 વર્ષ વધારે જીવવાના છે, તમે જોઈજો. દાંપત્ય જીવન ઉજળા એટલા માટે હતા કે 6 વાગે જાગી જવાનું હતું. 6:30 વાગે એ જે કાંઈ ક્રિયા થતી થઈ જતી, ભગવાનને માળાઓ થતી, શિવ મંદિરે જળ ચડાવવા જતા, હુરાપુરા દાદાને માળાઓ થતી. બંગાઉ ખામાં ઘડીક સાંભળો, હજી તો હું ચાલુ થયો છું આ બધું, હજી તો મને હવે રંગ સીડ્યો છે. આ 6 વાગ્યામાં જાગીને સરસ મજાના પ્રભાત્યા ચાલુ થતા, હેજી અખંડ રોજી હરિતારા હાથમાં હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રહ્યા, શબ્દોનો એને નૂર રહેતો. આજે કેટલા ઘર એવા છે, હાવ હાચું છાતી ઉપર હાથ મૂકીને તમે કહેજો કે એકે ઘરમાં હવારમાં કોઈ દી પ્રભાત્યું વાગતું હોય તો. આ પ્રભાત્યા કઈ જેવા તેવા પ્રભાત્યા નહોતા. આ પ્રભાત્યા એક એવું મેડિટેશન હતું, એના શબ્દો એવા પવિત્ર હતા કે તમારા મનને એટલું શાંત કરી દેતું કે તમારો આખો દી હારો જાય. અને હવે અત્યારે 9 વાગે ઉઠે, 9:30 વાગે તોય કાનમાં કાળા ડીટિયા નાખ્યા હોય, ભાખરી ભેળું તાને લાવડા કામે સડે બીજા આવે તો એ સ્વામી અહીંયા સ્વામી સ્વામી નહીં સ્વામી બાપાને પોરો આપ.
ઝલક દીખલા